પાલનપુર નગરપાલિકા હસ્તકમાં આવેલું માનસરોવર તળાવ નવાબ શાસનકાળમાં બનાવવામાં આવ્યું હતું અને જે તળાવના પાણી પાલનપુરના નગરજનો ઘર વપરાશ માટે ઉપયોગ કરતા હતા, ત્યારે આ તળાવનું ક્ષેત્રફળ જૂના સર્વે નંબર પ્રમાણે 98,541,265 ચોરસ મીટર હતું, જ્યારે જૂના સર્વે નંબર અનુક્રમે નવા બે સર્વે નંબર પાડવામાં આવ્યા હતા. આ બંને સર્વે નંબર પ્રમાણે હાલમાં તળાવનું ક્ષેત્રફળ 91,442 ચોરસ મીટર છે. એટલે કે જૂના સર્વે નંબર અને નવા સર્વે નંબર પ્રમાણે તળાવની જમીનમાં 6800 ચોરસ મીટરની ઘટ થવા પામે છે. એટલે કે 74,444 ફૂટ જમીન ગાયબ થઈ જતા પાલનપુરના જાગૃત નાગરિક શરીફ ચશ્માવાળાએ પાલનપુર નગરપાલિકા અને જમીન દફતર કચેરીમાં લેખિતમાં રજૂઆત કરીને માપણી કરી દબાણમાં ગયેલ જમીન ખુલ્લી કરવા માંગ કરી છે. પાલનપુર માનસરોવર તળાવનું હાલમાં જ નગરપાલિકા દ્વારા 9 કરોડના ખર્ચે બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે, કારણ કે માનસરોવર તળાવની જે 74,444 ફૂટ જેટલી જમીન ગાયબ થઈ છે તેને લઈને કોઈ જ તપાસ કરવામાં આવી નથી. એટલે કે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાના જે સત્તાધીશો છે તે પોતાની મનમાની ચલાવતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ સંપૂર્ણ મામલે તપાસ થવી જોઈએ અને માનસરોવર તળાવની જે હજારો ફૂટ જમીન ગાયબ થઈ છે તેની માપણી કરાવી અને જો કોઈ દબાણ હોય તો તે ખુલ્લું કરાવવું જોઈએ. પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરનું કહેવું છે કે પાલનપુરના જાગૃત નાગરિક દ્વારા માનસરોવર તળાવની જમીન મામલે રજૂઆત કરવામાં આવી છે, જેના પગલે માપણી વિભાગને જાણ કરી છે અને માપણી વિભાગ દ્વારા માપણી કરી સીટ સોંપવામાં આવશે, જેમાં તળાવની જમીનમાં દબાણ હશે તો દૂર કરવામાં આવશે.
માનસરોવર તળાવની જમીનના વિસ્તારના વિસંગતતા બાબતે એક અરજદારની અરજી આવેલી હતી અને તે અંતર્ગત નગરપાલિકા દ્વારા ડીએલઆરને માપણી કરવા માટે લખી આપવામાં આવ્યું છે. ડીએલઆરની જે માપણી શીટ આવશે અને એમાં કોઈ પણ જાતનું દબાણ જણાશે તો નગરપાલિકા દબાણ દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરશે.
પાલનપુરમાં માનસરોવરનું બ્યુટિફિકેશન થઈ રહ્યું છે, સારી બાબત છે, પણ ક્યાંક નગરપાલિકાના સત્તાધીશો જ્યારે પણ આ કોઈ પણ પ્રોજેક્ટ તમે લઈને આવો છો તો એનું મૂળ તળિયું શું છે, મૂળ એની અને જે એના જે રેકર્ડ સર્વે નંબર પ્રમાણે કેટલી જગ્યા હતી, એનું એસ્ટિમેટ બન્યું છે, ત્યારે એન્જિનિયરે શું ધ્યાન આપ્યું કે 74,444 ફૂટ જગ્યાની ઘટ છે તો જગ્યા ક્યાં ગઈ, કોને દબાણ કર્યું, આ બધી તપાસનો વિષય તો નગરપાલિકાનો છે જ્યારે એસ્ટિમેટ બનાવ્યું. એટલે ક્યાંક દેખીતી રીતે એવું જણાઈ આવે છે કે જૂના સર્વે નંબર અને નવા સર્વે નંબરની વચ્ચે આજે 74,000 ફૂટની જે ગેપ પડે છે એમાં ક્યાંક નગરપાલિકાના સત્તાધીશો પાસે રહી અને ક્યાંક જમીનનું ક્યાંક વેતરું કરી નાખ્યું છે એવું લાગી રહ્યું છે. તો આ બાબતે અમારી શહેરીજનો વતી એક વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ બ્યુટિફિકેશનનું કામ રોકાય અને જે જગ્યાની ઘટ પડે છે એની શોધખોળ ચાલુ કરવામાં આવે અને કોને દબાણ કર્યું, કોને ષડયંત્ર કર્યું એની તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે.
પાલનપુર શહેર નગરપાલિકાના સીમાંકનની અંદર આમ તો જોવા જાવ તો 5 તળાવો જે છે, માનસરોવર તળાવ, લાલિયું તળાવ, ગોભી રોડ અને બીજા બે તળાવો છે. એ કાયદેસરના સિટી સર્વેમાં નંબર બી પડેલા છે, જે એ જમીન નગરપાલિકાના હસ્તક છે. નગરપાલિકાને માનસરોવર તળાવ જે તે વખતે નીમ કરવામાં આવેલ, એ તળાવની કુલ સર્વે નંબર 130 છે. એ 130 પૈકી કુલ જેટલી જમીન જે છે એ જમીન કરતા અત્યારે હાલની પરિસ્થિતિ સ્થળ ઉપર જૂના સર્વે નંબરના ક્ષેત્રફળ અને પ્રમોલગેશન થયા પછીના જે સર્વે નંબરોના અંદર જે માપણી કરવામાં આવી પ્રમોલગેશનમાં, તો એની અંદર બધા જૂના સર્વે નંબરનું ક્ષેત્રફળ અને નવા ક્ષેત્રફળ પ્રમોલગેશન પછી ક્ષેત્રફળ બાદ કરો તો 74,444 ફૂટ જમીનની ઘટ પડે છે. આ વસ્તુ મારા ધ્યાનમાં આવતા મેં નગરપાલિકાના મુખ્ય અધિકારી, જમીન દફતર કચેરી અને કલેક્ટરશ્રીના ધ્યાનમાં દોર્યું, કારણ કે પાલનપુરમાં એક જ માત્ર ઐતિહાસિક તળાવ છે. એ તળાવ જે તે વખતે નવાબ સાહેબે લોકોને દુષ્કાળના સમયે પાણીનો સંગ્રહ થાય અને પાણી તળ નીચે જાય અને લોકો રોજગારી મળે, એ ત્રણ હેતુ ધ્યાનમાં રાખીને જે તે વખતે એ હાઈનેસ પાલનપુર નવાબના વખતે બનાવવામાં આવેલું અને લલવી નદીનું પાણી અંદર વાળવામાં આવે. જે પછી નગરપાલિકાએ હેતુ ફેર કરી નાખ્યો, ગટરનું ગંદુ પાણી નાખ્યું, એ બધું ઠીક છે. પણ પછી હાલ લગભગ 1 કરોડ રૂપિયા ખર્ચેથી એનું બ્યુટિફિકેશન કરવાની વાત ચાલે છે. બ્યુટિફિકેશન થઈ રહ્યું છે, એમાં બી ઘણા બધા નગરપાલિકાના આ ખાડા કાન મોટી રકમના ગોટાળા થયા છે એવું ગામમાં ચર્ચા છે. આ તળાવ જે જમીન છે 74,444 ફૂટ જમીનનો અંદાજ મેં કેવી રીતે કાઢ્યો? જૂનું ક્ષેત્રફળ સર્વે નંબર મુજબ ને નવા ક્ષેત્રફળના સર્વે નંબર એ બધું વાત કરતા આ નગરપાલિકાના તળાવની અંદર જે તે વખતે રોડ બન્યો હતો, માવજત પાસે થઈને રેલવે ફાટક ક્રોસ થઈને જાય છે, એ રસ્તો નગરપાલિકાના તળાવના જમીન પૈકીમાં તળાવ રસ્તો બનેલો છે. તો એના પછી હાલ ફ્લાયઓવર બનાવ્યું, એ ફ્લાયઓવર પણ નગરપાલિકાના માલિકીના નીમ થયેલા તળાવની જમીન ઉપર આ ફ્લાયઓવર બનાવવામાં આવેલા અને એ ઓન રેકર્ડ છે. એ જમીન દફતર કચેરી સિટી સર્વેના આવે જમીન દફતર કચેરીના રેકર્ડ પ્રમોશન રેકર્ડ પર બોલે છે. આ આટલી મોટી રકમ 74,000 રૂપિયા, 74,444 ફૂટના આજે સામાન્ય ભાવ ગણવા જાવ તો 2,000 રૂપિયા ફૂટ ગણો તો 15 કરોડ રૂપિયાની જમીન થાય છે. આ મિલીભગતમાં જમીન આગી પાછી કરવામાં આવી છે અને મારા માનવા મુજબ પ્રમોલગેશન થયું એ વખતે જમીનો આગી પાછી થઈ છે. આજુબાજુના જમીન મૂળ જમીન માલિકોના અને જમીન તળાવની માપણી થાય એના માટે મેં ચીફ ઓફિસર લખીને આપ્યું, ચીફ ઓફિસર જમીન દફતર કચેરીમાં કાગળ આપ્યો છે. હવે આગળ શું થાય એ વહીવટી તંત્રની જોવાનું રહ્યું.